આર ભાજપના પાપ છાપરે સડીને પોકારે છે એના પાપ બહાર આવી રહ્યા છે અંદરો અંદરનો જે એમનો વિખ્વાસ છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને માં ભાગ માં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ પક્ષ તરીકે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પરંતુ રાજકોટ ની પ્રજા એ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે અમારો સીધો સવાલ એ છે કે રાજકોટ ના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપ પીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખ લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેયર ની પણ ક્યાંક ભૂલ છે જે વસ્તુ ન થવી જોઈએ એ એમને કરેલી હતી જે કપડા સુકાવવા બાબતની એની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનમાં દસ વર્ષ પહેલા જે અમે જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા એક કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી આનો ઠરાવ લીગલ કમિટીમાં થાય અને આજથી નવ વર્ષ પહેલા એનો ઠરાવ થયો છે લીગલ કમિટીમાં બે રૂપિયાનો ઠરાવ આપણે ઠરાવવા નથી પડતા પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજુ છું કે રાજકોટની પ્રજાના ગુજરાતની પ્રજાના હિતમાં હશે અને હું એ પણ કેવા માંગુ છું રાજકોટના મેયરને કે આપ

જે લોકો કદાચ ભાગ બટાય નહીં મળતી હોય બંને કરતા હશે તો ભાગ બટાય વાંધો પડતો હશે તો નિવેદન આપતા હશે અથવા એક કરતા હશે બીજાને ભાગ નહીં મળતો હોય તો વાંધો પડતો હશે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ની ભૂ આવી રહી છે ભ્રષ્ટાચારે માજા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી સવારે શાંત પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એક વાર વિનંતી કરું આ ચૂંટણીનું વર્ષ છે ચૂંટણીના વર્ષમાં આપ લેખા જોખા કરી આવનારા સમયમાં બધાને સૌ સૌનું સ્થાન બતાવો એ રાજકોટની પ્રજાને વિનંતી કરું છું એમાં ક્યાંય કોંગ્રેસે બે રૂપિયાની વાત તો કરી નથી જે વાત કરી છે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે બે રૂપિયા અમે દસ વર્ષ પહેલા ઠરાવ કર્યો છે અને દસ રૂપિયા બે રૂપિયાના ઠરાવ પ્રમાણે રાજકોટના મેયર પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને એના માટે રાજકોટના કમિશનરની પરમિશન લઈ ગયા છે એટલે લીગલી ચાલ્યા છે બે રૂપિયાની વાત છે એમના પક્ષ વિષય છે જૂથવાદ ને જૂથવાદ શરમ સીમાય છે જેની કોઈ કિમો આમ કહી શકીએ લાઈટ લીટી જ નથી એટલી લાંબી છે કારણ કે ભાજપ વાળામાં અંદરો અંદર ના એટલા બખાડા વિખવાદ છે કે જેને ક્યાંય પાર આવી શકે એટલો નથી એટલો લાંબો છે પરંતુ હાલ મેયર રાજકોટના પોતાની મર્યાદામાં ગરિમામાં રહી બોલ્યા છે હકીકતમાં મારી દ્રષ્ટિએ એને ખુલ્લું કેવું જોઈએ કે મને આ લોકો ભ્રષ્ટાચાર કરે એને મને વાંધો છે અને એટલે મારો મને બદનામ કરે છે આવું થવું જોઈએ જો અંદર અંદર જૂથ વાત તો ત્યારે આ ભાજપ પે કઈ મેગનો જેટલી લીમી લીટી લાંબી કરો એટલું છે એટલું થઈ કે પરંતુ ક્યાંક ને ક્યાંક બધા જ લોકો જે જે ભ્રષ્ટાચારમાં નાના મોટા પછી દબાયેલા છે અને બધાની સ્પ્રિંગો અત્યારે હાલ પ્રેશરમાં છે જેની ઘડીએ ઉછળી તેથી ભાજપના છઠ્ઠીના ધાવણ યાદ આવી જવાના એના બધા નેતાઓને